હજુ માલિક કે પોચ દાડા સુધી આ એરંડા કોઈ વાંધો નથી. પોચ દિવસ સુધી, પોચ દાડા સુધી કોઈ ચિંતા નહીં. ઓછું થઈ ગયું, હમણાંથી આ બંધ થઈ જાય ને પેલું પેલી બાજુ ઓછું થઈ જાય, જતું રહે. એટલે મને પોચ દાડાની ચિંતા નથી આ એરંડા. કેમ કે પોણીમાં તમે જુઓ, પોણી મેં આ ભાળો, પોણી ઊભા તોય જુઓ, ભાળો કેવા કલરવાળા છે. પોણી છે તોય ડૂબી ગયેલા છે છતાંય.
ત્રણ દાડા તો થયા, ત્રણ દાડા વરો વરો કરે, શું ના ભરાય? આ વરસાદની હુકાણી બોરડી બોરડી જો, પોણી પોણીથી હુકાણી.
પોણી ઉપર પોણી
એડા કો આરે હતો ને ચાડો જો ડૂલ પડેલો.
હિરણ
આ બધા નવા જોરદાર એડા હતા બધા કો.
પણ ઈડા તમે જોતા ને, બધું બધું ગરમ પીળું રેડ થઈ ગયું છે, ઈડા લીલા કળા જેવા.
ઓલી ફેરા બચી ગયા હતા, આ ફેરા નક્કી ના. ઓલી ફેરા ભરણી તો પહેલા વરસાદે બચી ગયા હતા, પણ આ ફેરા શું થાય? ઝારનો વાંધો ના આવે ને, ઝાર પડી નહીં એટલું સારું હજુ. અહીંયા તો નીકળો, અહીંથી નીકળું તું
વાંદરા થઈ નીકળી જાય
આપણે ઝાર એ અડદે ના રહે,
પણ જો તો કેટલું ભર્યું મારું હારું.
અડદે ના રહે. એડા જોમે તા સારા પાછા. હવે ઝારનો વાંધો નહીં આપણે.
આટલું બધું તો ક્યાં જવાની?
હે
બધું થઈ ગયું, શું નહીં.
ઢેચણ ઢેચણ હમું પડે પાણી. ઝાર કર્યું તો સારું હતું. હે
વરા ભેગી બધી ખાડ ગોતવા નીકળી પડે.
હમ ચાર અને ચડ્યા થાત ને ચેડે. આ શેઠા ભર્યા હું પાણી ચોકણ જાય. તંબુ ફાટ્યો ને, તંબુ ફાટ્યો હું.